કે તો આપણને ખબર પડે, પબ્લિકને ખબર પડે કે આપણે શું કામ કરી છીએ. પબ્લિકને ખબર પડે ને.
કોને વાંધો નહીં કયો ને એટલે ખબર પડે.
હા, એટલે ખબર પડે, બરોબર છે વાત.
વાંધો કોને ઈ કે ભાઈ, એટલે ખબર પડે.
પ્રમુખ શ્રીને પૂછવાની સત્તાની વાત છે ભાઈ.
પબ્લિકના પ્રશ્ન બેઠા છીએ અહીંયા.
સાહેબ તમે રહેવા દ્યો. સાહેબ તમે રહેવા દ્યો.
પ્રમુખ શ્રીની સત્તાની વાત છે.
જો આ લોકોએ મુદ્દા નંબર 5 થી ડાયરેક્ટ ચાલુ કર્યું, 7 થી ચાલુ કર્યું, 1 નંબર મુદ્દાથી ચાલુ કરવું પડે જનરલ બોર્ડ ચાય કરીને મુદ્દા નંબર 7 થી ચાલુ કર્યું.
5, 8 રીતે ચાલુ કર્યા છે અને આ ભાજપના બધા સદસ્યો ભાગી ગયા છે જનરલ બોર્ડ મૂકીને.
આ લોકોને ભ્રષ્ટાચાર કરવો છે. આજે ભ્રષ્ટાચાર કરવાનો ખુલ્લો પડતો હતો, એના હિસાબે આ લોકો મુદ્દા નંબર 5 થી ચાલુ કર્યું.
ભ્રષ્ટાચાર કર્યું છે, બધી જગ્યાએ ભ્રષ્ટાચાર કર્યું છે આ લોકોએ. બધા મુદ્દામાં ભ્રષ્ટાચાર છે આ લોકોનું, બધા મુદ્દામાં ભ્રષ્ટાચાર છે એ લોકોનું.
અને એના માટે ચીફ ઓફિસર શ્રીને રજૂઆત કરતા ચીફ ઓફિસર પણ મૌન રહ્યા છે. મુદ્દા નંબર 5 થી બોર્ડ ન ચાલુ થાય, જનરલ બોર્ડ મુદ્દા નંબર 1 થી ચાલુ થાય. કેમ મુદ્દા નંબર 1 થી ના લીધું? તેના સામે ચીફ ઓફિસર શ્રીનું મૌન હતું. ચીફ ઓફિસર શ્રી એવો નિવેદન આપેલ, હું ન કહી શકું, કારણ કે બે પક્ષ વચ્ચે જ્યારે તકરાર હોય ત્યારે ચીફ ઓફિસરની ફરજ છે કે એનું નિરાકરણ કરવું.
આ તો ખોટે ખોટું બોર્ડ ચલાવી અને હલાવવાની આ કાર્યવાહી કરે છે.
આ બોર્ડ નથી ચલાવવું એનો આ નતીજો છે.
ડીએલ ભાષા, સદસ્ય વોર્ડ નંબર 2, માજી પ્રમુખ ધોરાજી નગરપાલિકા. આ બોર્ડની અંદર પોતાને ગેરરીતિ ચલાવવા માટે ભાજપ વાળા અમને અણસાર મળતા અમે એડવાન્સમાં કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અને પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને પોલીસ બંદોબસ્ત માંગેલો અને ડેપ્યુટી કલેક્ટર અને કલેક્ટરને જાણ કરી અને એના માણસને પણ અહીંયા હાજર રાખવા માટે જણાવેલું હતું. આમ છતાં કોઈ એનો માણસ હાજર રહેલો નથી કલેક્ટર સાહેબનો, અને આ માણસ ગેરરીતિ ન અમે આચરવા દેતા બોર્ડ અધૂરું મૂકી અને એને વિસર્જન કરી અને મુલતવી રાખીને ભાગી ગયેલ.
મારું નામ યુસુફ નવીવાલા, વોર્ડ નંબર 6ના સુધરાઈ સભ્ય, કોંગ્રેસ પક્ષના દંડક. આજે તારીખ 28/7/2025ના રોજ જનરલ બોર્ડની શરૂઆત પ્રમુખશ્રીએ મુદ્દા નંબર 7થી શરૂ કરી, જ્યારે કે જનરલ બોર્ડમાં પહેલો મુદ્દો હતો આગલા બોર્ડની તમામ મુદ્દાઓને બાલી આપવી. એમાં 1થી 6 મુદ્દા બાકાત કરીને ડાયરેક્ટ 6 નંબરની મુદ્દાની 7 નંબરના મુદ્દાની શરૂઆત કરી, જેનો અમે વિરોધ કરેલો. છતાં પણ એ કન્ટિન્યુ મુદ્દા વાંચતા ગયા, 6, 7 નંબર, 8 નંબર, 9 નંબર, જેની અમે ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરતા ચીફ ઓફિસરશ્રીએ એમ કીધું કે હું એમાં કાંઈ ન કહી શકું. જ્યારે આવી તકરાર હોય તેમાં ચીફ ઓફિસરે વચમાં રહી અને તેનું નિરાકરણ કરાવવું પડે. ભાજપનો આજે ભ્રષ્ટાચાર ખુલ્લો થતો હતો, જેના હિસાબે તે બોર્ડનો બહિષ્કાર કરી અને ચાલુ બોર્ડે મૂકીને વયા ગયા છે.